Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ તીખી અને ચટપટી, એકદમ નવી રીતે બનતી લાલ મરચાં અને લસણની ચટણી બનાવવાની recipe. આ ચટણી બનાવી અને તેને એક મહિના સુધી સ્ટોર કરવાની રીત પણ હું આગળ બતાવીશ. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. દરેક નવી વાનગી જોડે ખૂબ જ સરસ લાગશે. recipe જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો. ચટણી બનાવવા માટે મેં અહીંયા 20થી 25 નંગ જેટલા લાલ મરચાં લીધેલા છે. આ રીતે પહેલાં તેનો ઉપરનો ભાગ કટ કરી અને તેમાંથી બી અલગ કરી લઈશું, જેથી કરી અને મરચાંની તીખાશ થોડી ઓછી થઈ જશે. ત્યારબાદ આ રીતે આપણે તેને રેન્ડમલી કટ કરી અને તૈયાર કરી લઈએ. મરચાં કટ થઈ જાય ત્યારબાદ તેમાં 2 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું. 2 લસણની આ રીતે કળીઓ અલગ કરી લીધી છે તે એડ કરીશું અને આ રીતે મિક્સરના જારમાં એડ કરી અને તેને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. ત્યારબાદ હવે જે બાકી બચ્યું હતું તેને પણ એડ કરી અને એકદમ સરસ રીતે ક્રશ કરી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ હવે આપણે આ રીતેનું એક પેન લઈ અને તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને ત્યારબાદ ક્રશ કરેલા મરચાં, લસણ અને આદુને એડ કરીશું. તેને તેલમાં એકદમ સરસ રીતે આપણે સોતે કરી લેવાની છે, જેથી કરી અને તેની કચાશ એકદમ સરસ રીતે દૂર થઈ જશે અને તમે તેને એક મહિના સુધી આરામથી સ્ટોર પણ કરી શકશો. આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને 2 મિનિટ માટે કૂક કરવાની છે. 2 મિનિટનો સમય થઈ ગયો છે, તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. 1 ચમચી જેટલું નમક એડ કરીશું અને 4 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું, જેથી કરી અને તીખાશ થોડી બેલેન્સમાં આવી જશે. ત્યારબાદ આપણે તેમાં કલર માટે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી કરી અને ચટણી એકદમ સરસ એવી રેડ આવી જશે. તો હવે બધા જ મસાલાઓને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો 1 મિનિટ પછી તમે જોઈ શકો છો ચટણી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. આ રીતે થોડું તેલ પણ અલગ થવા લાગશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને તૈયાર કરેલી ચટણીને સર્વ કરીએ. આ ચટણી રોટલી, ભાખરી, પરાઠા કે દરેક નવી વાનગી જોડે ખૂબ જ સરસ લાગશે.
ત્યારબાદ ચટણી એકદમ સરસ રીતે ઠંડી થઈ જાય ત્યારબાદ આ રીતેનું કોઈ એક એરટાઇટ કન્ટેનર લઈ અને આપણે તેમાં ચટણી એડ કરીશું અને ત્યારબાદ રેફ્રિજરેટરમાં તમે તેને 1 મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો. તો આ રીતેની ચટણી જો તમે ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ recipe સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી.